એકતાનગર ખાતે ટાવર ઉપર ચડી ગયેલ ખેડૂત આખરે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની વાત માની ટાવર ઉપરથી નીચે ઉતરી ગયા હતા. મળતી માહિતી મુજબ એકતાનગર ખાતે આજરોજ કેવડિયા ગામના એક ખેડૂત જમીન વળતરની માંગણી છેલ્લા ઘણા વર્ષથી સંતોષ હતા બીએસએનએલના ટાવર પર ચડી ગયા હતા તથા આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને લઈ નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર દોડતું થઈ ગયું હતું. નાનોદ ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જેઓએ ટાવર પર ચડેલ ખેડૂત ગણપતભાઈ શંકરભાઈ તડવીને સમજાવ્યા હતા તથા તેઓની માંગણી ઝડપથી સંતોષાશે તેમ જણાવ્યું હતું. અંતે ખેડૂત બીએસએનએલના ટાવર પરથી નીચે ઉતરી ગયા હતા. આ ખેડૂતની જમીન વળતરની માંગણીનો સુખદ અંત આવે તથા તેઓની જમીન વળતરના નાણાં ઝડપથી ચૂકવાય તે માટેના પ્રયાસો કરી સમગ્ર ઘટનાનો સુખદ અંત લાવ્યા હતા. આ ઘટનાને લઈ નાનોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખે શું કહ્યું તે સાંભળીએ.
ગરુડેશ્વર તાલુકાના કેવડિયા સ્થિત ગામ પર ગણપતભાઈ શંકરભાઈ તડવી આ વિસ્તારના રહેવાસી છે અને આ વિસ્તારમાં એમની બાપ દાદાઓના સમયની પણ જમીન આવેલી છે અને એ જમીન ખેડતા પણ આવ્યા છે અને અહીંયા વર્ષોથી રહે છે. આજે અત્યારે એમની આ ત્રીજી પેઢી આ કેવડિયા સ્થિત રહી ચૂકી છે અને એમનો જે એક પ્રશ્ન હતો કે વર્ષો પહેલાં જ્યારે જમીન સંપાદન થઈ હતી ત્યારે એમના દાદા પરદાદા કે જેમને આ જમીન સંપાદન કરાવડાવી હતી, તો એ જમીન સંપાદન થયા બાદ આજે આ ત્રીજી પેઢીમાં જે વળતર ચૂકવવું જોઈએ એ વળતર અડધું ચૂકવાયેલું છે અને બાકીનું જે વળતર છે એ વળતરના ભાગરૂપે એમને જમીન આપવાની સરકારે કહ્યું હતું અને એ જમીન એમને બતાવવામાં પણ આવી, પરંતુ કોઈક કારણોસર પરિવારના અને કૌટુંબિક પ્રશ્નોને લઈને એમને એ જમીન જે સરકારે આપી હતી ટીંબી ગામે, એ જમીન એમને એ નથી જોઈતી, એટલા માટે એમણે સરકારમાં અનેક વખત રજૂઆતો પણ કરી અને એમને એ જમીનના બદલામાં રોકડ રૂપે વળતર મળે એવી રીતના એમની એક માંગણી હતી. પરંતુ કંઈક કારણોસર અથવા તો એમની રજૂઆત યોગ્ય જગ્યાએ ન પહોંચી હોવાને કારણે એમને એ વળતર મળી ચૂક્યું ચૂક્યું નથી. અગાઉ એમને જે પાંત્રીસ લાખ રૂપિયા જે જમીનના વળતર સ્વરૂપે મળ્યા છે એ પછીના જે જમીનના બદલામાં જમીનની અથવા તો જમીનના સાથે ન જોઈએ તો વળતર આપવું, તો એ જે રોકડ રકમની માગણી હતી તે એમની અનેક રજૂઆતો થઈ છતાં પણ આજ દિન સુધી આ બાબતનો કોઈ નિર્ણય કર્યો. એટલે ગણપતભાઈ શંકરભાઈ તડવી કે જેઓ ખૂબ જ હતાશ થઈ ગયા અને એ હતાશાને લઈને એમણે પોતે એક ટાવર ઉપર ચડીને આત્મહત્યા કરવાનું એક પગલું ભરી લીધું. માણસ માનસિક રીતે જ્યારે ત્રસ્ત થઈ જાય અથવા હતાશાનો ભોગ બને ત્યારે આવા નિર્ણય કરવા માટે, કારણ કે કૌટુંબિક જવાબદારી પણ હોય છે અને આ પરિસ્થિતિમાં જ્યારે માણસ નાસીપાસ થઈ જાય ત્યારે આવું પગલું ભરવા માટે આગળ આવતો હોય છે. અને એના પરિણામ સ્વરૂપ જ્યારે ગણપતભાઈએ આ પગલું ભરવાનું વિચાર્યું ત્યારે અમને પણ ખૂબ જ આ સાંભળીને દુઃખ થયું કે વર્ષો પહેલાં સંપાદન થયેલી જમીનના નાણાં આજ દિન સુધી એમને કેમ ન મળ્યા. આ એક ખૂબ જ ગંભીર વિષય છે અને એમના જેવા અનેક ખેડૂતો છે કે જેમના માટે આ એક સમસ્યા જ છે અને આ એક પ્રશ્નો હજુ પણ સળગતા જ છે. ત્યારે ગણપતભાઈના આ પ્રશ્નમાં અમે પણ તાત્કાલિક આવી ગયા, આ વિસ્તારના અધિકારીઓ પણ આવી ગયા, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સદસ્યો અને ઇવન સાથે અમારી સાથે આ ગામના સરપંચ, આ ગામના અગ્રણી આગેવાન એવા રણજીતભાઈ તડવી પણ અમારી સાથે જોડાયા. એમને અમે વિનવણી કરી, ગણપતભાઈના દીકરાઓને પણ કહ્યું કે તમે તમારા પિતાશ્રી સાથે ટેલિફોનિક સંપર્ક કરીને એમને નીચે ઉતરવા માટે કહો અને આપણે અધિકારીઓ પાસેથી એમનું લેખિતમાં એક બાહેધરી માગીએ છીએ કે ભાઈ આ પ્રશ્નનો તાત્કાલિક ધોરણે સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે અને સરકારશ્રીની રજૂઆત કરીને પણ એનું ફોલોઅપ કરવામાં આવે. એવું નથી કે રજૂઆત કર્યા પછી એ પ્રશ્નને છોડી દેવો, પરંતુ એનું રેગ્યુલર ફોલોઅપ થાય અને રેગ્યુલર ફોલોઅપ કરીને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે એ પ્રમાણેની બાહેધરી અહીંના અધિકારીઓ અને જમીન સંપાદન જે અધિકારીઓ છે એ વિભાગ દ્વારા એમની પાસેથી લેવામાં આવે. અને જે ગણપતભાઈના પરિવારની જે માંગણીઓ છે કે એમની જે જમીન છે એ જમીન ઘણી બધી જમીન ગઈ છે અને એમાં ઘણા બધા સર્વે નંબર છે, તો એ બધા જ એમના જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોનું એક પછી એક નિરાકરણ આવતું જાય અને સરકારશ્રીમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાથી આ પ્રશ્નોનું નિરાકરણ આવશે એવી મને ચોક્કસ ખાતરી છે. કારણ કે મને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી એમની પર પૂરેપૂરો વિશ્વાસ છે કે એ અમારી વાત સાંભળે છે અને અમારી વાત સાંભળીને એનું યોગ્ય નિરાકરણ લાવવા માટે એ સદાય તત્પર પણ રહેતા હોય છે. ત્યારે ગણપતભાઈનો આ જે પ્રશ્ન છે એ પ્રશ્નના નિરાકરણ માટે ગણપતભાઈ અમારી વાત સમજ્યા, સાંભળી અને એમણે પોતે સમાજના આગેવાનો પણ સાથે રહ્યા ત્યારે એ પોતે નીચે આવી ગયા છે. ગણપતભાઈ પોતે ડાયાબિટીસ અને હાઇપરટેન્શનના દર્દી છે, ગ્રામ પંચાયતના સભ્ય પણ છે, એટલે ખૂબ જ એક જવાબદાર વ્યક્તિ છે અને સાથે સાથે આટલી બધી મેડિકલ અનફિટ રીતે કામ કરી રહ્યા છે છતાં પણ એમનો આ પ્રશ્ન છે એ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે અને આ ગંભીર પ્રશ્નનું તાત્કાલિક ધોરણે નિકાલ આવે, એમને વળતર મળે અને એ જમીનના વળતર દ્વારા એમનું જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું સુખદ સમાધાન થાય એ માટેની અમે સરકારમાં પણ રજૂઆત કરીશું. અને ચોક્કસ છે કે એ રજૂઆત કરીને એમની આ સમસ્યા છે એ ઉકલી જાય. અને આ વિસ્તારના જે બી કોઈ બીજા ખેડૂતો છે કે જેમને આવી બધી સમસ્યાઓ છે તો એ બધી જ વાતોને લઈને પણ અહીંના અગ્રણીઓ સાથે ચર્ચા કરી છે કે તમે પણ તમારા જે પણ નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો સરકારશ્રીની સમક્ષ આપણે મૂકીએ અને જેથી કરીને એનું યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાથી એ નિરાકરણ આવી શકે અને આ પરિવારના લોકોને જે તકલીફોનો સામનો કરવો પડ્યો છે એ તકલીફોનો સામનો કર્યા પછી પણ એમનું જો સમસ્યાનું નિરાકરણ ના આવે તો એ યોગ્ય પણ નથી. એટલે એમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે સરકારમાં રજૂઆત કરીશું. સરકારને આ લોકોના પ્રશ્નો માટે અમે સદાય એમની સાથે છીએ, સદાય એમની જોડે જ રહેવાના છે નાની મોટી દરેક સમસ્યામાં, અને નિરાકરણ આવે એ માટેના અમે લોકો ચોક્કસ સતત ને સતત પ્રયાસો કરતા રહીશું અને એનું ફોલોઅપ કરીને પણ અમારા ગણપતભાઈની સાથે જે આ વિસ્તારના ખેડૂતો છે એ લોકોને પણ આ સમસ્યાઓના નિરાકરણ માટે અમે એમની સાથે સદાય તત્પર રહીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.